નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. મારી સાથે અત્યારે આમ આદમી પાર્ટીના અધ્યક્ષ Isudan Gadhvi જોડાયા છે. Visavadar ની ચૂંટણીમાં આજે બે એવા સેન્ટર હતા જ્યાં આગળ રીપોલિંગ કરવામાં આવ્યું અને ઓવરઓલ Visavadar ની ચૂંટણીનું શું તારણ કાઢે છે ઈસુદાનભાઈ, તે પણ તેમની પાસેથી સમજીએ. પત્રકાર છે એટલે એમનું વિશ્લેષણ થોડું વધારે અલગ પ્રકારનું હશે. ઈસુદાનભાઈ, શું કહેશો, કેવું રહ્યું આ ચૂંટણી અને ખાસ કરીને પત્રકાર તરીકે તમારું વિશ્લેષણ શું કહી રહ્યું છે?
બિલકુલ ગોપીબેન, ચૂંટણી જો ચૂંટણી છે ને, મેં બહુ જ આ વખતે બારીકાઈથી ચૂંટણી, કારણ કે 2022ની અમે ચૂંટણી લડ્યા હતા ને, તો એમાં અમે બધા નવા નિશાળિયા હતા એક તો. બીજું કે ગ્રાઉન્ડ ઉપર આપણે ક્યારેય નહોતું કર્યું, આપણે મોટા મોટા ઉપર ઉપર કરતા હોઈએ, તો ભાજપની રણનીતિનો અભ્યાસ ત્યારે આપણે નહોતો થઈ શક્યો. આ વખતે અમે બહુ જ બારીકાઈથી ભાજપની સ્ટ્રેટેજી પહેલા ચેક કરી કે ભાજપ કઈ સ્ટ્રેટેજીથી ચૂંટણી લડે છે અને એ ચૂંટણીમાં શું શું પ્લસ માઇનસ રહે છે. તમે જુઓ, છેલ્લે સુધી આપણે બધા પત્રકારો બધા એક જ વાત કરતા હોય, છેલ્લા 2 દિવસ આવે ને એટલે માહોલ ફરી જાય, છેલ્લા 2 દિવસમાં આ કરે તે કરે ફલાણું કરે. તો અમે એ પ્લાન કર્યું કે માહોલ બનાવવામાં અમને વાંધો નહોતો આમ આદમી પાર્ટીને, સાથે સાથે અમારા લીડરમાં કોઈ પ્રોબ્લેમ નહોતો. તમે જુઓ, એ લોકો આખી દિલ્હીથી ફોજો ઉતારી, અમારી પાસે 6, 7, 8 લોકો લીડર હતા, એ જ્ઞાતિના આગેવાનો હતા અને આમ આદમી પાર્ટીના સૈનિકો હતા, એના ઉપર અમે ચૂંટણી લડી રહ્યા હતા. એમની પાસે સત્તા, સંપત્તિ, અઢળક સંપત્તિ, ભ્રષ્ટાચારથી ભેગી કરેલી સંપત્તિ, પોલીસ તંત્રથી માંડીને તમામ પ્રકારનું તંત્ર, તમામ પ્રકારના નેતાઓ, ગુંડાઓ, લુખાઓ, આ બધાની ફોજ હતી. એટલે અમે આખી સ્ટ્રેટેજી, ભાજપની સ્ટ્રેટેજીનો અભ્યાસ કર્યો, અમારી સ્ટ્રેટેજીનો અભ્યાસ એમાં કર્યો, અમે ક્યાં કાચા પડીએ છીએ, અમારી વીકનેસ શું છે. અને પહેલું કામ અમે એ કર્યું કે ભાઈ ગોપાલભાઈને અમે 2 મહિના પહેલા જ ઉતારી દીધા. બધા લોકો એવું કીધું કે આ સ્ટ્રેટેજી ફેલ જશે, મેં કીધું ફેલ નહીં જાય. આમ આદમી પાર્ટી અરવિંદજી, જે આપણો ઉમેદવાર છે ક્લિયર કટ છે, એ જગત એ એ એ એ લોકોની સમક્ષ વયું જવું જોઈએ. એટલે એક તો એ અમારું કામ કરી ગયું. બીજું શું થયું કે 3 પ્રકારનું અમને ખબર હતી કે ભાજપના ઉમેદવારની નેગેટિવિટી બહુ છે, પછી એ લોકો તંત્રનો દુરુપયોગ કરશે, પોલીસનો દુરુપયોગ કરશે અને બોગસ કરાવડાવશે. આટલી વસ્તુ અમને ખબર પડી ગઈ. પૈસા અને દારૂ વેચશે. અમે અમારી રીતે બહુ ક્લિયર હતા કે આપણે આપણી સ્ટ્રેટેજીમાં આગળ જવું છે, રણનીતિમાં. સામે પક્ષે ભાજપે જે રણનીતિ હોય છે દારૂ વેચવાની અને રૂપિયા વેચવાની, એ પ્રજાની સમક્ષ મૂકી દેવાની છે.
એમાં આપણે સમય નથી બગાડવાનો, પણ એ પ્રજાની સમક્ષ મૂકી દેવાની છે કે આ ખરેખર કેટલા નિમ્ન કક્ષાના છે અને નિમ્ન કક્ષા રાજનીતિ, એને એક મત પણ જશે તો તમને કેટલો લોસ થશે એ સામે મૂકી દેવાનું. આ વખતે એમને ત્રીજો પક્ષ કોંગ્રેસ પણ જુઓ તમે, એનો પણ રોલ અમે જ્યારે ડીપલી જોયું ત્યારે એમાં જોવા મળ્યું કોંગ્રેસના નેતાઓ પણ એ રોલમાં ક્યાંક ને ક્યાંક અમારી જે અમે ઊંડા ઉતરતા ગયા તો એમાં પાસાઓમાં લિંક ત્યાં લાગી. મને એવું લાગ્યું કે આવું તો ન હોઈ શકે, ખરેખર પ્રજાના મોઢે છે આવું જ છે, તો નક્કી એ જ થયું. એ પણ તમે જોયું હશે, ખુલ્લું પડ્યું. અને અત્યારે ગોપીબેન, હું એ આખા બુથ લેવલના મેં અભ્યાસ કર્યા, visavadar ગ્રામ્ય અને ભેસાણ ગ્રામ્યમાં આપણે ખૂબ લીડ છે. જુનાગઢ ગ્રામ્યમાં અમે ઇક્વલ રહેવાની શક્યતાઓ અમે સેવી રહ્યા છીએ અને visavadar સિટીમાં લગભગ ઇક્વલ ની આસપાસ અમે રહેશું. એટલે ભેસાણ અને visavadar ગ્રામ્ય એમાં પોલિટિકલ કરતા હું એમ કહું છું, પત્રકાર તરીકે જોઉં તો ઓલમોસ્ટ તમામ પ્રકારની એમની સ્ટ્રેટેજી ફેલ ગઈ. એમની અમને ખબર હતી કે આ સમયે આમનો વિડીયો આવશે, આ સમયે પાકિસ્તાન પછી ન લાવ્યા, ફેલ ગયા, નહીં તો અમને એ અમારી તૈયારી એ પણ હતી પાકિસ્તાને આવશે. પણ જુઓ, visavadarની જનતા અલગ પ્રકારની હતી, એને આનાથી કોઈ લેવા દેવા નહોતું. એ ગુજરાતની જનતા પણ આવી જ છે, જો આપણે એના ચાલમાં ન આવીએ તો. એમણે વન બાય વન જૂના ગોપાલભાઈના વિડીયો બહાર પાડવાનું ચાલુ કર્યું. અમે નક્કી કર્યું, કેટલાક મને ખબર હતી કે એના આર્ટિસ્ટ અથવા તો સમથિંગ જે પણ એમના હશે એમને પણ એ ઉતારશે, કારણ કે એ લોકોની ઈચ્છા નથી બિચારાની, પણ કારણ કે ડાયરાઓ આપતા હોય, કામગીરી કરાવતા હોય, એટલે એને સ્વાભાવિક છે કે 5-5 6-6 લાખ રૂપિયા કે નાઇટનો એ આપતા હોય, અને ભાજપ પાસે રૂપિયો તો છે જ. પછી એ લોકો મિત્રતા કેળવી અને એ લોકો પાસે બિચારાઓ પાસે કોશિશ કરાવતા, એમની કોઈ ઈચ્છા નથી હોતી, મહંતોની પણ ઈચ્છા નથી હોતી. આ બધાને અમને ખબર જ હતી, પણ એ બધાનો પાસા જોતા ગોપીબેન ભારી બહુમતીથી ગોપાલભાઈ ઇટાલિયા આમ આદમી પાર્ટી જીતે છે અને કોંગ્રેસ એની ડિપોઝિટ ડૂલ કરે છે એવું સ્પષ્ટપણે અત્યારે દેખાઈ રહ્યું છે.
તમે કહી રહ્યા છો કે gopal italia જીતે છે અને કોંગ્રેસની ડિપોઝિટ ડૂલ થાય છે, પણ એવું ના થાય કે કોંગ્રેસ તમારી જ બાજી બગાડી જાય. કોંગ્રેસ, કારણ કે જનતાની વચ્ચે કોંગ્રેસ તો છે જ. 2022ની ચૂંટણી જોઈએ તો 2022ની ચૂંટણીમાં કોંગ્રેસ 16,000 વોટ લઈ ગયું, એટલે તમે એને ઇગ્નોર નથી કરી શકી રહ્યા.
ગોપીબેન, જો 2022ની ચૂંટણી હતી એ આમ જોતા એ વહેલી આવી ગયેલી ચૂંટણી હતી. મારા શબ્દ નથી વાપરવો પણ છતાંય હું વાપરું છું. પ્રી મેચ્યોર ડિલિવરી જે બેન માતા બેન દીકરીને થાય એ પ્રકારની ચૂંટણીની સ્થિતિ અમારે લેવલે હતી. બીજું કે અમે બધા લડતા હતા, ભાજપની સ્ટ્રેટેજીનો અમે અભ્યાસ નહોતો કર્યો અને એ સમયે લોકો થોડા કન્ફ્યુઝ રહ્યા હતા, છતાં 41 લાખ મત મળ્યા હતા. મને માનો 60,000 મત મળ્યા હતા. કોંગ્રેસના ઉમેદવાર બે વખત સાંસદ રહ્યા હોય, ધારાસભ્ય રહ્યા હોય, એ લેવલે છતાંય પણ તમે જુઓ કે ખૂબ સારી એવી પ્રજાનો વિશ્વાસ રહ્યો. પ્રજા છે ને ગુજરાતમાં બે પ્રકારની છે. આ તમને હું પોલિટિકલી નહીં, પત્રકાર તરીકે કહું છું. એક અત્યારે છે ભાજપની હાર્ડકોર ફેવરવાલી છે. ભાજપના ફેવરવાલી કોઈ કઈ છે ગોપીબેન? એક તો ભાજપ ને જેમણે મતલબ કે બિચારા એમની વાતોમાં કે વોટ્સઅપ ગ્રુપમાં આવી ગયા હોય એ, બીજું લાભાર્થીઓ અને ભાજપના હોદ્દેદારો. આ ત્રણ છે એ ભાજપની ફોજ છે. લાભાર્થીઓ એટલે કેવા? માન લો કે દરેક જગ્યાએ ભાજપના કાર્યકર્તાઓ કે હોદ્દેદારો હોય એને ભાજપ કોન્ટ્રાક્ટ અપાવતી હોય, બ્રિજના, યોજનાઓના, વિવિધ યોજનાઓના, આન તેન, એટલે એ બધા લાભાર્થીઓ થાય. એને પછી તાલુકા જિલ્લામાં ભાજપ લડાવડાવે, એટલે એક ફોજ થઈ ભાજપની. બીજી પક્ષમાં ભાજપ અગેન્સ્ટ, કારણ કે 30 વર્ષની એન્ટી ઇન્કમન્સી છે, એ 30 વર્ષની એન્ટી ઇન્કમન્સી છે એટલે અગેન્સ્ટ ભાજપની પણ એક મોટી એવી પ્રજામાં રોષવાળી એક જનતા છે. એ કેને આપે છે? જે સામે મજબૂત હોય એને. તો 2022માં તો ઠીક છે વેચાણા, તમે જુઓ 2024ની ચૂંટણીનો અભ્યાસ કરો, સોનલબેન પટેલ અહીંયા અમદાવાદ ગાંધીનગર જેવી વસ્તીમાં છતાંય કેટલા લાખ મત કોંગ્રેસને મળ્યા. ઇવન ચૈતરભાઈ વસાવાને કેટલા લાખ, 5.5 લાખ મત મળ્યા. એ માત્ર ને માત્ર અગેન્સ્ટ બીજેપી અને પછી પાર્ટીના. તો કોંગ્રેસ છે એ સેટિંગ કરતી આવી છે, એ લોકોના મનમાં ઉતરી ગયું. ખુદ રાહુલ ગાંધીએ કીધું કે અમારા નેતાઓ સેટિંગ પાડી લે છે, એટલે ધંધાઓ બધા નેતાઓ બધા ધંધાવાળા છે. અને તમે જુઓ છેલ્લા મોટા 68 નેતાઓ, 68 થી 70 નેતાઓ કોંગ્રેસના ભાજપમાં વયા ગયા, બધી જગ્યાએ વ્યવસ્થિત ગોઠવાઈ ગયા. એટલે પ્રજા છે ને ત્રાહિમામ નથી, એમાં આમ આદમી પાર્ટી આવી અને એટલે ત્રીજો પક્ષ કરતા થઈ બીજો પક્ષ થઈ ગયો. અને બીજું કે આમ આદમી પાર્ટીમાં લોકોને વિશ્વાસ છે કે ભાઈ અત્યારે કોઈ સેટિંગ નથી કરતા. અત્યારે આમ આદમી પાર્ટી જેલમાં જઈએ છીએ તો અમે જઈએ છીએ, અરવિંદ કેજરીવાલજી જેલમાં જાય છે, અમે ગયા, ગોપાલભાઈ ગયા, અમારી બહેનો દીકરીઓ ગઈ જે લડે છે, મુદ્દા ઉઠાવીએ છીએ. એટલે બહુ જ ક્લિયર છે. હવે કોંગ્રેસ ક્યાંય પણ તમે જુઓ, Visavadar ની ચૂંટણીમાં કોંગ્રેસે ઉમેદવાર ભાજપના દબાણથી કે જે કારણે ઉભો રાખ્યો, એ એની સૌથી મોટી ભૂલ છે. આ પોલિટિકલ એનાલિસ્ટ નહીં, પત્રકાર તરીકે કહું છું, પોલિટિકલ એનાલિસ્ટ એટલા માટે ભૂલ છે બેન કે આખા ગુજરાતને, ખાસ કરીને સૌરાષ્ટ્રના કોંગ્રેસના કાર્યકર્તાઓ ખૂબ નારાજ છે કે આ તમે ધંધા શું માંડ્યા છે.
સમજ્યા તમે? અને એમાંય પછી જ્યાં રૂપિયાવાળા ખેલ આવ્યા છે, બીજા સેટિંગ વાળા ખેલ આવ્યા છે, એમાં આખી કોંગ્રેસ ખુલ્લી પડી ગઈ છે. હવે તમે જોજો, કોંગ્રેસનો કોઈ માણસ નીચે નીચે. તમે જુઓ, હું કોંગ્રેસનો એક ચૂંટાયેલો સભ્ય Visavadar માં, ગોપીબેન, હું જે ગામમાં જાઉં છું એ ગામમાં પોતે છે, આ ઘટના બહાર આવે છે, સામેથી મને ફોન કરે છે, Isudanભાઈ મારા ઘરે આવો. મેં કીધું યાર હું તમારા ઘરે આવીશ, કોંગ્રેસ ફરીથી દબાણ કરશે, તમે કઈ કરી નહીં શકો. મને કે નહીં, ચા પીઓ, હવે અમે કોંગ્રેસમાં થાકી ગયા છીએ. આ રીતે થોડું હોય. અમે ભાજપને હરાવવા માટે નીકળ્યા છીએ, ભાજપને જીતાડવા માટે નહીં. અને ચાલુ કોંગ્રેસનો સભ્ય બેન મારી જોડે ફોટો પડાવે છે, એના ઘરે ચા પીવડાવે છે, અને એમણે 5 ફોન મારી સામે એમણે આગેવાનોને કર્યા કોંગ્રેસના નીચેના કે ભાઈ આપણે આમ આદમીમાં મત નખાવાનો છો, ભલે ઉપરવાળા સેટિંગ કરે. એટલે કોંગ્રેસે સૌથી મોટી ભૂલ કરી છે, પોલિટિકલી બ્લન્ડર કર્યું છે, હું એમ કહીશ. અને એટલો મોટો બ્લન્ડર થયો છે કે કોંગ્રેસને હવે ગુજરાતની જનતા સ્વીકારશે નહીં. આ તમે લખી રાખજો. એટલે મને એવું લાગે છે કે હવે કોંગ્રેસ Visavadar માં તમે જોજો, Visavadar માં તમને ખબર પડી જશે.
અચ્છા, પણ સવાલ અહીંયા એ ઊભો થાય છે ને ઈસુદાનભાઈ કે એવું કહેવાય રહ્યું છે અને ચર્ચા પણ એવી થઈ રહી છે કે લોકો કિરીટ પટેલને ભાજપને હરાવવા કરતા, લોકો ભાજપને હરાવવા કરતા કિરીટ પટેલને પસંદ નહોતા કરતા, એટલા માટે Gopal Italia ને વોટ આપી રહ્યા છે ત્યાં.
જો ફેક્ટર તો બેન ઘણા હોય છે. પહેલું ફેક્ટર એ છે ગોપાલભાઈ ઇટાલિયા ફાઇટર છે. આજે તમે જુઓ કે ભાઈ અમે મજબૂતાઈથી લડીએ છીએ, એ પ્રજાને સમક્ષ ખુલ્લું છે, એમાં ક્યાંય. અને અમારી જિંદગીમાં અમે કીધું કે અમે બધું છોડીને આવ્યા છીએ. અમે એવું નથી કે ભાઈ ઘટતું હતું ને અમે આવ્યા છીએ, બરોબર છે. બીજી વસ્તુ કે એ વાત નક્કી છે કે કિરીટ પટેલે ખુદે ખૂબ દુશ્મનો ઊભા કર્યા, મેં જોયું છે ગ્રાઉન્ડ ઉપર. ઇવન ભાજપ પણ તમે કહું કે ભાજપના કોઈ મોટા નેતાએ પછી હિંમત નથી કરી. અમને એવું હતું કે નરેન્દ્રભાઈ કદાચ સભા કરવા આવશે, અમિત શાહ સભા કરવા આવશે, તેઓ રાજકોટ સુધી વિજયભાઈના ત્યાં આવ્યા, પણ Visavadar માં ખબર પડી ગઈ કે આમાં તો આપણે બધા ખુલ્લા પડી જશું. કોઈ માણસ નીકળ્યો નહીં, એટલા માટે નહીં કે હારતા હતા ચૂંટણીઓ અને એમનો ચહેરો ઘસાઈ જાય. એટલે એ વાત નક્કી છે, કિરીટ પટેલની પણ નારાજગી ખૂબ છે ત્યાં. અને તમે જુઓ બૂથ કેપ્ચરિંગો કર્યા યાર, બૂથ અને રીતસર સીસીટીવીઓ તમે બંધ કરાવો છો, તમે પ્રિસાઇડિંગ ઓફિસરને લાફો મારો છો, તમે ધમકાવો છો, તમે પોલીસને ઉતારો છો. અચ્છા, દારૂ ગોપીબેન એણે મંગાવ્યો હશે, અમારી ટીમે રેડ પાડી, કંટ્રોલ રૂમમાં ફોન કરીને અમારી ટીમ રેડ પડે છે. અને તમને આશ્ચર્ય થશે, તમને ખબર હશે કે 100 થી 150 પોલીસ અમારા જેટલા રાજુ કરપડા સહિતના નેતાઓ હતા, પ્રવીણ રામ ને રાજુ કરપડા ને એમની પાછળ દોડતી હતી. મને ખબર પડી, મેં કીધું શું થઈ રહ્યું છે? તો કે રાજુભાઈને ઉપાડવા આવ્યા છે. મેં કીધું લઈ જાઓ પોલીસ સ્ટેશન, હું આવું છું પોલીસ સ્ટેશન.
ત્યાં એક મિસ્ટર કોઈ ઇન્સ્પેક્ટર હશે, તમે જુઓ, હું અંદર ગયો તો મને અંદર ન જવા દે. એટલે મેં કીધું ભાઈ કોણ છે? મને કે ઈસુદાનભાઈ પ્લીઝ તમે મોબાઈલ લાઈવ ન કરો. મેં કીધું કયા જીઆરમાં અને ડીજીપીને વાત કરવા? મેં કીધું હું ડીજીપીને વાત કરું? મેં કીધું તમે, મેં કીધું, અને પછી મેં કીધું આમણે સારું કામ કર્યું છે કે નથી કર્યું મેં દારૂ પકડાવીને? તો મને કે હા કરાવડ્યું છે. મેં કીધું આમને અભિનંદન આપવા પડે કે ન આપવા પડે? મને કીધું નાગરિક તરીકે ફરજ બને છે ને. મેં કીધું પગાર તો તમે લો છો. મેં કીધું, અને તમે, મેં કીધું અત્યારે, મેં કીધું શું નિવેદનો, એવા તો 200 કેસ છે કે જે નિવેદનો બાકી છે, તમારે નિવેદનો જ લેવા છે, 2 દિવસ પછી લેજો. પછી કે હા કાંઈ વાંધો નહીં, 2 દિવસ પછી લેશું. કેટલું દબાણ હતું એમની પર. હું એના ચહેરા ઉપર જોઈ શકતો હતો કે કિરીટ પટેલને અને એની ભાજપની આખી ગેંગે કેટલું દબાણ પોલીસ ઉપર મૂક્યું હતું. એમને ખબર નથી કે ભાજપ છે ને તમને સસ્પેન્ડ કરાવી શકશે, અમે ડિસમિસ કરાવી શકશું, આટલી તાકાત ધરાવીએ છીએ. એક એકની કુંડળીઓ અમારી પાસે છે, એક એકના બેંક એકાઉન્ટ કાઢતા મને વાર નહીં લાગે, 24 કલાકમાં હું આખી કુંડળીઓ કાઢી લઈશ. પછી એમણે કીધું, અને પછી એ તાત્કાલિક કામે તો એમણે અમારા અડધો દિવસ અમારા લીડરોનો બગાડ્યો. વિચાર કરો તમે, આટલી હદે ગુંડાગર્દી, લુખાગર્દી. તમે જુઓ, પ્રિસાઇડિંગ ઓફિસરને લાફો મારે છે, પોલીસ નહોતી, ત્યાંથી પોલીસને સૂચના જાય છે કે તમારે અહીંયા નથી ઊભી રહેવાનું. એટલે પોલીસે, જે હું એમ કહું છું કે જુનાગઢ પોલીસ, આ તમામની તપાસ થવી જોઈએ. આ રીતે લોકતંત્ર, Gopal Italia ઇમ્પોર્ટન્ટ નથી, આમ આદમી પાર્ટી કે Isudan Gadhvi ઇમ્પોર્ટન્ટ નથી, ઇમ્પોર્ટન્ટ છે લોકતંત્ર બચાવવું. આજે લોકતંત્રની ધજ્જિયા ઉડી રહી હતી. આના કરતા તમે ચૂંટણી ડિક્લેર જ ના કરો ને ભાઈ, 1.5 વર્ષ સામે નથી કરી, છોડી દો તમે, તમે ચૂંટણીઓ જ ના કરો, જવા દો. તમે એમ જ કહી દો, સરપંચોમાં કેમ 2-2 વર્ષ સુધી તમે ચૂંટણીઓ નથી કરી, એમને વહીવટદારથી તમે ચલાવ્યા શાસન. આ 182માં ના કરો, બંધ કરી દો. પણ જો ચૂંટણીઓ કરો તો લોકતંત્રને મંદિર તરીકે પૂજા કરો. આપણે મંદિરમાં જૂતા પહેરીને જઈએ છીએ, આપણે મંદિરમાં આપણે ગંદુ કામ કરીએ છીએ? નથી કરતા. આપણે થૂક પણ મંદિરમાં નથી નાખતા. તો આપણી આ લોકશાહી છે, લોકતંત્ર છે, મંદિર છે. તમામ અધિકારીઓ, તમામ કર્મચારીઓએ શપથ લીધા હોય ને એ પ્રમાણે વર્તવું જોઈએ. એટલે એમણે ખૂબ પ્રેશર કર્યા. પણ મને લાગે છે કે એક અધિકારી હતા હીરાલાલ કરીને ઓબ્ઝર્વર, એ ખૂબ સારા છે, આઈએએસ ઓફિસર છે. એમણે જ્યારે મેં વાત કરી, મેં ચીફ ઇલેક્શન ઓફિસર શુક્લાજી સાથે વાત કરી, ડિસ્કશન કરી, મેં મેલમાં ફરિયાદ કરીને ગોપાલભાઈને ત્યાં મોકલ્યો. હજી પણ 8-10 ગામો એવા હતા જ્યાં અમને શંકાસ્પદ છે સીસીટીવીના, એમણે સીસીટીવી આપ્યા નથી. અમે લેશું. અમે ચૂંટણી ચીફ ઇલેક્શન ઓફિસર જોડે મેં વાત કરી છે. મેં કીધું મારે આ બધાના રેકોર્ડિંગ અમે જોશે, તમે રાખજો. આ કોંગ્રેસ નથી અથવા બીજી પાર્ટી નથી, આમ આદમી પાર્ટી છે, યાદ રાખજો તમે. અને અમે જેટલા પણ લોકો એમ ધારતા હોય કે અમે લોકતંત્રની મજાક, તો અમે લોકતંત્ર બચાવવા માટે અહીંયા આવ્યા છીએ, પ્રજાનો અવાજ જીવતું રાખવા માટે રાજનીતિમાં આવ્યા છીએ. અમને જેલમાં નાખી દેશો ને તો અમે વયા જશું 6 મહિના પ્રજા માટે.
પણ અમે કંઈ ડરીને બેસી જવાના નથી. અને તમે જુઓ, આખી વિસાવદરની જનતા ખુલીને બહાર આવી, કોઈ ડર પછી નહીં. આ લોકોએ તો ખૂબ કોશિશ કરી હતી. એટલે ગોપીબેન, આ લોકોએ જે કર્યું છે ને લોકતંત્ર માટે, એ તો શરમજનક કહેવાય, શરમજનક.
પણ સવાલ એ છે ને કે ત્યાં આગળ ચર્ચા એ થઈ રહી છે કે જો જીત થશે ગોપાલ ઇટાલિયાની તો એ જીત ગોપાલ ઇટાલિયાની કહેવાશે, ના કે આમ આદમી પાર્ટીની. ત્યાં આગળ લોકો આમ આદમી પાર્ટી કરતા વ્યક્તિ ગોપાલ ઇટાલિયાને વોટ આપી રહ્યા હતા.
gopal italia અમારા જ છે, Isudan Gadhvi આમ આદમીના જ છે, બીજા પણ હશે આમ આદમીના જ હશે. Gopal Italia આમ આદમી પાર્ટી અહીંયાથી જીતશે. 5 સીટો ઉપર ઉપચુનાવ છે, એક પંજાબમાં અને ગુજરાતમાં આમ આદમી પાર્ટી જીતશે. આમ આદમી પાર્ટી જીતશે એટલે આખા ગુજરાતને દેશમાં આમ આદમી પાર્ટી મજબૂત વિકલ્પ છે, ભાજપને હરાવી શકે મેસેજ જશે. હવે કોંગ્રેસની તાકાત નથી. કોંગ્રેસે 6 ધારાસભ્યો પોતાના ગયા, બચાવી ન શક્યા સીટ. કોણ ના પાડતું તેમણે? મોટા નેતાઓને ઉતારો ને તમે, તમારી સીટ બચાવો. આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડી છે. એમના દારૂના કાંડ હોય, રૂપિયાના કાંડ હોય, ભાજપના મેં ખુલ્લા પાડ્યા છે. તમે જુઓ, પ્રિસાઇડિંગ ઓફિસરને લાફો મારનારની ગુજરાત સમાચારમાં છપાયું છે. ક્યાં એફઆઈઆર કેમ નથી થઈ ભાઈ? એફઆઈઆર તો થવી જોઈએ કે ન થવી જોઈએ ગોપીબેન? તો આ જીત અમારા એક એક અદના કાર્યકર્તાની હશે. આ જીત 54 લાખ ખેડૂતોની હશે. 1 કરોડ અને 20 લાખ મજૂરો, શ્રમિકો અને માલધારીઓની જીત હશે. આ જીત ગોપાલ ઇટાલિયાની હશે. આ જીત અમારા એક એક સૈનિકની આમ આદમી પાર્ટીની હશે.
તમે કહી રહ્યા છો કે આ જીત એક એક આમ આદમી પાર્ટીના સૈનિકની હશે, પણ સવાલ એ છે કે ક્યાંક ને ક્યાંક kirit patel પણ સામે સંગઠન એટલું મજબૂત છે અને ભારતીય જનતા પાર્ટીનું આ સંગઠન છે, આ સંગઠનની સામે પણ ઊભા રહેવું એ ખૂબ મોટી ચેલેન્જ છે.
અમે સ્વીકારી ને, અમે ચેલેન્જ સ્વીકારવા વાળા છીએ ગોપીબેન. આ લોકોને તો અમે કહીએ છીએ કે તમે લાઠીઓ શું ગોળીઓ લઈને આવો, આ પ્રજા માટે, આ લોકતંત્ર બચાવવા માટે, આ ગરીબો, વંચિતો, શોષિતો, ખેડૂતો, શ્રમિકો, મજૂરો માટે ગોળીઓ ખાવા તૈયાર છીએ. આવો મેદાનમાં. અમે શેના માટે આ ધરતી ઉપર જન્મ જ એટલા માટે લીધો છે. અમે અમારો કોઈ ભોગવવા માટે જન્મ નથી લીધો, અને એટલા માટે તો અમે બધું છોડીને આવ્યા છીએ. કોઈ ભાજપના નેતાને 2000ની નોકરી નથી મળતી, એ લોકોને એન્ટ્રી કરી છે પોલિટિક્સમાં અને અબજોપતિ થયા છીએ. અમે લાખો કરોડોની નોકરીઓ છોડીને આવ્યા છીએ અને પ્રજાની સામે છે અને મજબૂતાઈથી લડીએ છીએ. એવું નહીં કે ભાઈ અમે સુવાળી જિંદગી જીવતા હતા એટલે અમે નહીં કરી શકીએ. તમે જુઓ, આજે 16 દિવસ અમે અહીંયા Visavadarમાં એવા 70 75 જેટલા ગામોમાં હું ફર્યો છું પર્સનલી. લોકો, તમે ગોપીબેન, મને ક્યારેક આંસુ આવી જાય, પગ પકડી લેતા હતા કે Isudanભાઈ ભગવાનની જેમ તમારી રાહ જોતા હતા. હવે આનાથી મોટું શું જોઈએ? અમે હવે જીતીએ ના જીતીએ, સરકાર બને ન બને, એ તો બીજા નંબરની વાત, ઈશ્વર ધાર્યું હશે ત્યારે થશે. પણ લોકોના દિલમાં સાહેબ આવી, તમે એક રીલ છે, તમે મારી જોજો, આ મારી ટીમે રીલ બનાવી હતી, એ બિચારો રડી પડ્યા છે, એમ રડી પડે, ગામડે ગામડે પગમાં ચોટી રહી. આપણે એમ થાય કે તમે મારા વડીલ છો, તમારા આશીર્વાદથી અમે છીએ. મને કે તમે જે લડો છો ને ખેડૂતો માટે, વંચિતો માટે, એવો ભડનો દીકરો કોઈ લડતો નથી. આ પ્રકારની લાગણીઓ છે ને એ કોઈ ભાજપના નેતા માટે, કોંગ્રેસના નેતા માટે મને બતાવો. તો અમે લોકોના દિલમાં છીએ, જીતેલા જ છીએ, ચૂંટણી હાર્યા છીએ, જીવન થોડું હાર્યા છીએ. અને ચૂંટણી હાર્યા પછી બેઠા થોડા છીએ ગોપીબેન. તમે જુઓ, અમે ભરૂચમાં લડ્યા, કેવી મજબૂતાઈથી લડ્યા હતા લોકસભા. તમે જુઓ, તાકાત છે કોઈની? એણે જે સામ એ એમ કહે છે કે ભાઈ કોંગ્રેસ ભલે જીતી રહે પણ આમ આદમી ન રહેવી જોઈએ. અમે એમ કહીએ છીએ કે અમે આમ આદમી માટે લડવા નીકળ્યા છીએ. આજે નહીં તો કાલે અમારી સાથે ઈશ્વર છે, અદ્રશ્ય શક્તિ છે, માતાજીઓ છે, અને એની ઈચ્છા છે ત્યારે સત્તામાં આવશે. પણ અમે લોકોના દિલમાં તો છીએ. તમે એક તપાસ કરો, ગૃહમંત્રી બિચારા ગયા હતા અને અમારા પ્રવીણ રામ, રાજુ કરપડા, યુવરાજસિંહ, ગોપાલભાઈ હોય, હું હોઉં, અથવા તો અમારા જે લીડરો ચૈતર વસાવા, એની નાની નાની મિટિંગો, ખાલી અમે બૂથની મિટિંગો કરતા હતા. એક ગામમાં જવાનું જ્યાં 10-12 લોકો હોય, અમારે આખું ગામ સાંભળવા આવે. તમે જુઓ, 50, 100, 200 200 લોકો બૂથમાં આવતા હતા. એ ક્યાંથી મળે છે પ્રેમ? એ પ્રેમ સત્યનો છે, પ્રેમ સચ્ચાઈનો છે, પ્રેમ વિશ્વાસનો છે. અને અમે અડીખમ કોઈની લોભ લાલચમાં આવ્યા વગર લડીએ છીએ ને ગોપીબેન, પ્રેમ એનો છે અને એની મજા છે. આજે એટલી ઊંઘ આવે છે. જો ચૂંટણીઓ તો આવશે ને જશે, આ લોકો શામ દામ દંડભેદ જે કરવાનું એ તો કરવાના જ છે, લુખાગીરી કે જે પણ અમને સંતોષ થાય છે કે અમે અમારી જાત મહેનતે લડીએ છીએ. આ 10-15 યુવાનો અને આમ આદમીના અદના કાર્યકર્તાઓ જેને ડીઝલના પૈસા નહોતા, એ લોકોએ ભાજપથી દિલ્હીથી ફોજો ઉતરીને તોય હટ્યા નથી, ડર્યા નથી. આ છે સૈનિકોની તાકાત.
પણ તમે કહી રહ્યા છો કે આ છે સૈનિકોની તાકાત, તો તમે કહી દીધી, પણ એવી એક ચર્ચા પણ છે કે Isudan Gadhvi અને gopal italia આ બંને આમ આદમી પાર્ટીના આમ તો પ્રમુખ ચહેરા કહેવાય, પણ જો gopal italia જીતીને વિધાનસભા સુધી પહોંચી જાય તો Isudan Gadhviને તકલીફ થઈ શકે. આના ઉપર શું કહેશો?
આ તો બહુ નિમ્ન કક્ષાની છીછરી વાત થઈ ગોપીબેન. ઈસુદાનભાઈ કે gopal italia એના માટે આવ્યા જ નથી. તમે જુઓ, અમારા માટે પ્રજાહિતથી વધારે કશું જ નથી. અને મેં જ ગોપાલભાઈને ત્યાં લડવા માટે અમે જ તૈયાર કરેલા, મેં અરવિંદજીએ, કે ભાઈ આપણે આપણી પાર્ટી માટે, આપણા લોકો માટે લડવું જોઈએ, મરવું જોશે. બરોબર છે. બીજું કે ગોપાલભાઈ વિધાનસભામાં જશે ને તો તમે જોજો, વિધાનસભાની એ 161 છે ને એ દોડતા દેખાશે તમને. આ ગોપાલ ઇટાલિયાને પહોંચવા તો દો વિધાનસભામાં. અને gopal italia જશે, આવો લડાયક મજબૂત નેતા, તો પ્રજાનું ભલું થશે કે નહીં થશે? અને હું તો રાજનીતિ કઈ મારા માટે થોડો આવ્યો છું. ભાજપ આજે 5 કામ હું કહું એ કરે તો હું કાલે રાજનીતિમાં છોડી દઉં. મારે કઈ અમારા માટે નથી આવ્યા. ગોપાલભાઈને હું રાજનીતિ છોડાવી દઉં. હાલો, મેં એમ કહું છું, ગોપાલભાઈને 6 કામો કરે રાજનીતિમાં. મેં જાહેરમાં ત્યાં નિવેદન કરાવેલા તો ગોપાલભાઈને મારા બેના છે Visavadarમાં કે આ 6 કામ ભાજપ કરી દે, કાલે gopal italia ફોર્મ નહીં ભરે, પાછું ખેંચી લેશે. આનાથી વધારે કઈ અમે અમારા માટે આવ્યા જ નથી, હજી પણ કહીએ છીએ. અને અમારે મળ્યું શું છે કે અમે કોમ્પિટિશન કરીએ. અમારી પાસે તો હજી સંઘર્ષ કરવાનો, અને અમે સંઘર્ષ માટે કોમ્પિટિશન કરીએ છીએ કે વધારે સંઘર્ષ કરીએ, વધારે મજબૂત થઈએ, વધારે પ્રજા માટે લડીએ. ચૈતર વસાવા છે, રાજુ કરપડા છે, પ્રવીણ રામ છે, યુવરાજસિંહ છે, gopal italia છે, મજબૂતાઈથી મેદાનમાં ઉતર્યા છે. એ તો જ્યારે ને ત્યારે મને કહે કે ઈસુભાઈ અમે આમાં ફોડી લેશું, તમે ચિંતા ના કરો. આવી ટીમ છે. આજે માન લો કે રેડ વાળું થયું દારૂ ને, મેં કીધું આ તો ના, તમે ચિંતા ના કરો, અમે ફોડી લઈએ છીએ. તો કહેવાનો મતલબ કે અમારામાં એટલી યુનિટી છે. બીજું કે અમારા પરિવારની ભાવના છે, અમારે કાંઈ અહીંયામાં લેવા નથી આવ્યા. ગોપાલભાઈ અહીંયા જશે ને તો વિધાનસભા એને ગુંજવવી પડશે, એને સંઘર્ષ કરવો પડશે, Visavadarને પ્રજા માટે કામ કરાવવા પડશે, માથા મારીને કામ કરાવવા પડશે. આ સહેલું થોડું છે. ગોપાલભાઈ જીતી જશે એ કદાચ સહેલું છે, જીત્યા પછી 1.5-2 વર્ષ કામ કરાવીશું ને એ અમારા માટે અઘરા છે, અને એ અમે કરાવીને રહેશું પ્રજા માટે. અરવિંદજીએ દિલ્હીમાં આજ કર્યું છે, અરવિંદ કેજરીવાલજીએ 10 વર્ષ તમે જુઓ વિપક્ષમાં રહીને કામ કરાવી શક્યા હતા, અને અત્યારે બેનશ્રી આવ્યા છે, દિલ્હીની જનતા અત્યારથી રાડું પાડે અમારી ભૂલ થઈ ગઈ. તો અમારા માટે આમ આદમીનું કામ થાય ને જરૂરી છે. અમે શું છીએ, ક્યાં છીએ ને એ જરૂરી નથી.
અચ્છા, તમારું એસેસમેન્ટ શું કહી રહ્યું છે? આ છેલ્લો સવાલ પૂછી લઉં, તમારું પોતાનું એસેસમેન્ટ શું કહી રહ્યું છે Visavadarની ચૂંટણીનું?
મારું પોતાનું એવું મેં પ્લાન મેં જોયું છે કે લગભગ અમે સારી એવી લીડથી 15,000 પ્લસથી અમે જીતી રહ્યા છીએ.
એટલે આ અધ્યક્ષ બોલી રહ્યા છે કે પછી પત્રકાર Isudan Gadhvi બોલી રહ્યા છે?
અને આમ તો જો આમાં તમે જે રીતે આમાં બે બાજુ સચ્ચાઈથી બોલું છું એટલે તમે બે બાજુ ગોઠવી શકશો, એમાં કઈ વાંધો નથી. અધ્યક્ષની માત્ર વાત હોત તો હું એમ કહું છું કે ભાઈ 30-40 હજારની લીડ હતી, એવું નથી. એક માહોલ બન્યો છે, અમે ગણી રહ્યા છીએ 20,000 પ્લસથી, પણ મેં પ્લાન એવું મેં જોયું છે કે લગભગ 3-4 હજાર આ લોકોએ બોગસ નખાવ્યા હોય તો 6-7 હજાર 8 હજાર નુકસાન હોય તો 15 પ્લસ તો ઓલમોસ્ટ હશે જ.
અચ્છા, 15,000+ વોટથી gopal italia જીતે છે એવું તમારું કહેવું છે?
જીતી રહેશે. મારું પોતાનું એનાલિસિસ છે, પાર્ટીનું તો અલગ છે હજી, પાર્ટીનું વધારે છે.
અચ્છા, તો અચ્છા, પાર્ટીનું વધારે છે. તો કોંગ્રેસે કેટલા વોટ બગાડ્યા છે અને કોના બગાડ્યા?
સી, કોંગ્રેસ મને નહીં લાગતું કે આ વખતે કંઈ વધારે ઉકાળી શકે. કોંગ્રેસના હોદ્દેદારોએ પણ કદાચ માંડ કરીને એને મત આપ્યા હોય. મેં કીધું ને કે કોંગ્રેસે બહુ બ્લન્ડર કર્યું પોલિટિકલી. અમે ભલે નાના છીએ ગોપીબેન, બહુ નાના છીએ, કોંગ્રેસના નેતાઓની સમકક્ષ અમે જોઈએ ને તો નવા નવા નિશાળિયા કહેવાઈએ, પણ હું એવું માનું છું કે કોંગ્રેસના નેતાઓમાં યા તો સૂઝબૂઝ નથી યા તો એ લોકો દબાયેલા છે. બાકી આવું બ્લન્ડર ક્યારે ન કરાય. આખું ગુજરાત ઈચ્છતું હતું કે આમ આદમી gopal italia જીતે, ત્યારે તમે ઉમેદવાર ઉભા રાખવા જાઓ છો તો કોંગ્રેસના કાર્યકર્તાઓ નારાજ છે, એટલે બ્લન્ડર છે. મને નહીં લાગતું કે એ કાંઈ ડબલ ડિજિટમાં પહોંચી શકે.
અને બીજેપીને કેટલા વોટ મળશે તમારી ગણતરી હિસાબે?
મને લાગે છે કે 50-55ની આસપાસ બીજેપી રહેશે.
ચલો ઈસુદાનભાઈ, તમે અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. 23મી તારીખે ફરીથી એકવાર રિઝલ્ટ આવે એટલે આપની સાથે જ એનાલિસિસ કરીશું અને તમે જે રીતે દાવો કરી રહ્યા છો, આશા રાખીએ કે રિઝલ્ટ જે હોય એ પ્રકારેનું હોય તો ફરી ચર્ચા કરીશું, નહીં હોય તોય ફરી ચર્ચા કરીશું.
Thank you.
આભાર.
બિલકુલ, thank you બેન.
તો આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.